સુરત બ્રેકિંગ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પર સુરત એરપોર્ટ પર મીડિયા સમક્ષ જમ્મુ કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકી હુમલા અંગે નિવેદન આપ્યું આ હુમલામાં છવીસ લોકો જેમાં સુરતના શૈલેષ કઠિયા સહિત ગુજરાતના ત્રણ નાગરિકોના મોત થયા હતા પાટિલે ભારત સરકારના નિર્ણયને આવકારતા કહ્યું કે પાકિસ્તાની નાગરિકોને અડતાલીસ કલાકમાં દેશ છોડવાનો અલ્ટિમેટમ યોગ્ય પગલું છે તેમણે જણાવ્યું આતંકવાદને પોષનારા દેશોમાંથી આવેલા લોકોનું અહીં કોઈ કામ નથી તેમને તાત્કાલિક રવાના કરવા જોઈએ આ સરકારનો સારો નિર્ણય છે આ ઉપરાંત તેમણે પહલગામ હુમલાની નિંદા કરી અને શૈલેષ કઠિયાની અંતિમયાત્રામાં હાજરી આપી પરિવારને સાંત્વના આપી ભારતે પાકિસ્તાન સાથે ઇન્દુસ જળ સંધિ સ્થગિત કરવા સહિતના પગલા લીધા છે જેને પાટિલે આ ઘટના એમનો ધર્મો પૂછીને ટાર્ગેટેડ એમની પર ફાયરિંગ કરીને હત્યા કરવામાં આવી છે અને ઘણા પર્યટકો હતા એ ફેમિલી સાથે હતા અને પત્ની કે ફેમિલીની હાજરીમાં જે રીતે એમની હત્યા કરવામાં આવી છે એના કારણે આખી જિંદગી સુધી એમના ચહેરા એમના નજર સામે આ દ્રશ્ય રહેશે બહુ ભયાનક હત્યા નિર્દોષ લોકોને આ રીતે મારવાનો એવા આતંકવાદીઓનો આ કૃત્યને હું વખોડી કરું છું તે લગભગ કોલ મળીને આખા દેશમાં અઠ્ઠાવીસ જેટલા લોકો હોક હોક એમનું આમાં મૃત્યુ થયું છે એમની હત્યા થઈ છે એમાંથી ગુજરાતના પણ ત્રણ લોકો છે શૈલેષભાઈ યતિમભાઈ રશ્મીભાઈ એ પ્રમાણે ત્રણ જણની જે હત્યાઓ થઈ છે એમાંની એક બોડી સુરતની એ સવારે આવવાની હતી પરંતુ મને ફોન આવ્યો મેં એવિએશન મિનિસ્ટર શ્રી નાયડુને ફોન કરીને અમને રિક્વેસ્ટ કરી એમણે તરત જ સૂચના આપી અને આજે જ હમણાં એર ઇન્ડિયામાં એ બોડી પણ આવી રહી છે એમના ફેમિલીના સભ્યો પણ એમાં એર ઇન્ડિયામાં સાથે આવી રહ્યા છે આ કૃત્ય એના કારણે આખો દેશ એક થઈને ઉભો છે આવા આતંકવાદીઓ અને આતંકવાદને પોષાવાળા તમામ લોકોનો ખાતમો થાય એના માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે અને દેશવાસીઓ પણ વિશ્વાસ ધરાવે છે કે ચોક્કસપણે અમને એવી કડક સજા કરવામાં આવે કે બીજી વાર કોઈ આવી હિંમત ના કરે એ પ્રકારનો એની પર પગલા લેવા એવો આખો દેશ પણ ઈચ્છે છે અને આખો દેશ એ રીતે મક્કમ છે ને આગળ વધી રહ્યો છે મોદી સરકારે અલ્ટિમેટમ આપ્યું છે કે પાકિસ્તાનીઓએ 48 કલાકમાં દેશ છોડવો એ અલ્ટિમેટમ કોને આપ્યું મને હમણાં મહેતો તો ફ્લાઇટમાં હતો અને ચોક્કસ જ યોગ્ય પગલું છે આવા આંતકવાદને પોષાવાળા દેશમાંથી આવેલા લોકોના અહીંયા કોઈ કામ નથી એમને તાત્કાલિક અહીંયાથી રવાના કરવા જોઈએ અને હું મતલબ માનું છું કે ખુબ સારું પગલું સારો નિર્ણય આ કરવામાં આવે